જય શ્રી કૃષ્ણ. રાત્રે જ્યારે સૂઈ જઈએ ત્યારે માથું કઈ દિશામાં રાખવું, આ બહુ જ મોટો પ્રશ્ન હોતો હોય છે. અને આજના વિડીયોમાં આમ તો લગભગને ખબર હશે કે આ બાજુ માથું રાખીને સુવાય, આમ માથું રાખીને સુવાય, પણ આજ આ વિડીયોમાં તમને સ્પેશિયલ વસ્તુ આપીશ કે તમે ઘરથી બહાર પણ હો ત્યારે પણ શાસ્ત્રમાં માથું રાખવાના અલગ અલગ નિયમો બતાવેલા છે. તમે ક્યાંય બહાર પ્રવાસમાં ગયા છો, હોટલમાં સૂતા છો, કોઈ ધર્મશાળામાં છો, તો ત્યાં માથું કઈ જગ્યાએ રાખવું? ત્યાં તો આપણી સિસ્ટમ પ્રમાણે ત્યાં બેડ ગોઠવેલા ન હોય, ત્યાં તો જે વ્યવસ્થા હોય એક્સેપ્ટ કરવી પડે. તો ત્યાં કઈ રીતે માથું રાખીને સુવું એ વિશેષ આ વિડીયોમાં તમને આપીશ, ધ્યાનથી સમજજો. શાસ્ત્રમાં વિધાન છે, રાત્રે સૂતી વખતે કઈ બાજુ માથું રાખવું. અને એક દિશા તો એવી બતાવીશ કે ત્યારે એ દિશામાં ક્યારે પણ માથું ન રાખવું. હા, મૃત્યુર્ભવતી નિશ્ચિતમ, તમારા આયુષ્યને ખાઈ જશે એ દિશા, તમારા તમને મૃત્યુના મુખ સુધી લઈ જશે એવી દિશા જ્યાં માથું રાખીને ક્યારે ન સૂવું જોઈએ એ પણ જાણી લ્યો. લખ્યું છે શાસ્ત્રમાં કે કઈ દિશામાં માથું રાખીને સૂવું, તો કે સ્વગૃહે પ્રાગ દિશા, પોતાના ઘરે હંમેશા પૂર્વ બાજુ માથું રાખીને સૂવું એ અતિ ઉત્તમ માનવામાં આવ્યું છે. સ્વાસુરે દક્ષિણાશિરાહ, સસરાના ઘરે જ્યારે જઈએ ત્યારે સસુરાના સસરાના ઘરે સાસરા પક્ષમાં જ્યારે હઈએ ત્યારે ત્યારે લખ્યું છે દક્ષિણ બાજુ માથું રાખીને સૂવું જોઈએ. પછી લખ્યું પ્રવાસે પશ્ચિમા શિરાહ, જ્યારે કોઈ યાત્રામાં પ્રવાસમાં હઈએ ત્યારે પશ્ચિમ બાજુ માથું રાખીને સૂવું જોઈએ. અને ન કદાચિત ઉદગ શિરાહ, ન કદાચિત ક્યારે પણ માથું રાખીને સૂવું ન જોઈએ. કોઈ પણ જગ્યાએ તમે હો, ઉત્તર દિશામાં માથું રાખીને ક્યારે સૂવું નહીં. આ સિદ્ધાંતને ખાસ યાદ રાખજો. ઉત્તર દિશામાં એક રાત્રિ પણ માથું રાખીને સૂવો એટલે તમારું એક મહિનાનું આયુષ્ય ઓછું કરી નાખે એટલું ખરાબ. કારણ કે વિરુદ્ધ ચુંબકીય શક્તિઓ છે, પૃથ્વીની જે ગુરુત્વાકર્ષણ શક્તિ, ચુંબકીય શક્તિઓ છે એ વિરુદ્ધ દિશામાં ત્યાં ઉત્તરમાં ચાલે છે, એટલે તમને બહુ મેન્ટલી પણ નુકસાન કરશે. તો ખાસ કરીને આ સૂત્રને ધ્યાન રાખશો. હરિઓમ.
अब अपनी समस्याओं के लिए इधर उधर भागना छोड़ो, जब समाधान आपके निकट में ही है। यदि आप अंजार, गांधीधाम, आदिपुर, भुज या इसके आजू बाजू कोई क्षेत्र में रहते हैं तो आप भाग्यशाली है, क्योंकि गुजरात के सुप्रसिद्ध ज्योतिषी हमारे अंजार में ही है। हाँ, हम बात कर रहे हैं उस ज्योतिषी की जिसको अभी अभी बेंगलोर की पारासर ज्योतिष संस्थान ने गुजरात के सर्वश्रेष्ठ ज्योतिषी का उच्चतम सम्मान दिया। हम बात कर रहे हैं उस ज्योतिषी की जिसने आज तक दस हजार से भी ज्यादा कुंडली ओ का निरीक्षण करने का अति अनुभव है, जिसका ज्योतिषियों की दुनिया में केवल नाम ही काफी है, Tejas Maharaj. जी हाँ, Tejas Maharaj, जिसको मिलाई के लिए मुंबई, पूना, दिल्ली से कई कई लोग अपना ज्योतिषीय समाधान पाने आते हैं। तो आप भी देर ना करें, आज ही बिना समय गवाए पहुंच जाए महाराज के पास। आप अंजार ऑफिस में रूबरू आना चाहते हैं तो पता नोट करें, महाराज श्री तेजस भाई पंड्या जी, LagnesAstro, Gujarat housing board society, मकान नंबर तिरपन, अंजार, कच्छ। यहाँ पर महाराज प्रतिदिन शाम चार से सात बजे तक मिलते हैं। रविवार को ऑफिस बंद रहता है। यदि फोन से या व्हाट्सएप से कुंडली दिखवाना चाहते हैं तो नंबर नोट करें, double nine seven nine six seven zero two double three.